માટેની કેરિયસ પદ્ધતિમાં કાર્બનિક સંયોજનના બસો પચાસ મિલીગ્રામે એકસો એકતાલીસ મિલીગ્રામ AgBr આપ્યું. સંયોજનમાં રહેલ બ્રોમિનની ટકાવારી શોધો. તો કોઈ પણ તત્વની ટકાવારી આપણે શોધવી હોય તો એ તત્વનું દળ છે એ અંશમાં રાખીએ છીએ અને કુલ સંયોજનનું દળ છે એ છેદમાં અને ગુણ્યા સો વડે આપણે ગણતરી કરીએ છીએ તો આપણને બીઆરની ટકાવારી મળી જાય. જેમ કે percentage of B R is equal to બ્રોમિનનું દળ અને કાર્બનિક સંયોજનનું કુલ દળ, કાર્બનિક સંયોજનનું કુલ દળ ગુણ્યા સો. હવે આપણને અહીંયા રકમમાં સંયોજનનું કુલ દળ તો આપી દીધેલું છે, જે કેટલું છે? કાર્બનિક સંયોજનનો બસો પચાસ મિલીગ્રામ છે. હવે આપણે શોધવાનું છે બીઆરનું દળ. આ બીઆરનું દળ મળી જાય એટલે આપણને અહીંયા બ્રોમિનની ટકાવારી મળી જશે. તો હવે પહેલા તો સ્ટાર્ટ કરીએ બીઆરનું દળ શોધવાનું. બ્રોમિનનું દળ. હવે સૌથી પહેલા બસો પચાસ મિલીગ્રામ આપણને કાર્બનિક સંયોજન આપેલું છે. બસો પચાસ મિલીગ્રામ છે, એને આપણે ગ્રામમાં ફેરવીએ તો બસો પચાસ મિલીગ્રામ કાર્બનિક સંયોજન બરાબર મિલી એટલે દસની માઇનસ ત્રણ ઘાત થાય છે, એટલે આપણને જવાબ મળશે જીરો પોઈન્ટ પચીસ ગ્રામ કાર્બનિક સંયોજન. એવી જ રીતે એજીબીઆરનું જે મિલીગ્રામ આપેલા છે એ એકસો એકતાલીસ મિલીગ્રામ છે. એકસો એકતાલીસ મિલીગ્રામ બરાબર આપણે એવું લખી શકીએ કે જીરો પોઈન્ટ એકસો એકતાલીસ ગ્રામ AgBr. ઓકે, હવે આપણે ત્રિરાશિ મૂકીએ. એક મોલ AgBr, એક મોલ એટલે કે એનું આપણે આણ્વીય દળ શોધીએ એજીબીઆરનું, તો એજીનું એકસો આઠ છે અને બ્રોમિનનું એંસી છે. એજીનું એકસો આઠ છે અને બીઆરનું એંસી છે. આ બંનેનો આપણે સરવાળો કરશું એટલે આપણને એકસો અઠ્યાસી ગ્રામ પ્રતિ મોલ જવાબ મળશે. તો એક મોલ દ્વારા આપણે ત્રિરાશિ માંડીએ કે એક મોલ એટલે કે એકસો અઠ્યાસી ગ્રામ એજીબીઆરમાં એંસી ગ્રામ બ્રોમિન રહેલું હોય છે. તેથી આપણને અહીં આપેલું છે ઝીરો પોઈન્ટ એકસો એકતાલીસ, એટલે કે ઝીરો પોઈન્ટ એકસો એકતાલીસ ગ્રામ એજીબીઆરમાં કેટલા ગ્રામ બીઆર જોવા મળશે? તો ક્રોસ ગુણાકાર કરીએ, ઝીરો પોઈન્ટ એકસો એકતાલીસ ગુણ્યા એંસી છેદમાં એકસો અઠ્યાસી. તો અહીંયા આપણને જવાબ મળશે ઝીરો પોઈન્ટ ઝીરો છ gram bromine. Okay, zero point zero છ ગ્રામ. આપણને હવે અહીંયા બ્રોમિનનું દળ મળી ગયું છે. તો હવે બ્રોમિનનું દળ આપણે ડાયરેક્ટ આપણે જે પહેલા સૂત્ર મૂકેલું છે પર્સન્ટેજ ઓફ બીઆર, એની અંદર જ જો આપણે કિંમત મૂકીએ તો બીઆરનું દળ આપણને મળ્યું છે ઝીરો પોઈન્ટ ઝીરો છ ગ્રામ, છેદમાં આવશે કાર્બનિક સંયોજનનું દળ આપણને આપેલું છે ઝીરો પોઈન્ટ પચીસ ગ્રામ ગુણ્યા સો, એટલે આપણને જવાબ મળશે અહીંયા ચોવીસ ટકા.